નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાંતિજ ખાતે ઉત્તરાયણ પર્વને લઈને પક્ષી બચાવો જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને આ રેલી યોજવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ હાથમાં બેનરો અને પોસ્ટરો સાથે સૂત્રોચ્ચાર કરતા રેલીમાં જોડાયા હતા. રાજ્ય સરકારનું કરુણા અભિયાન 2025, જે અંતર્ગત પ્રાંતિજ વન વિભાગ, પશુપાલન વિભાગ અને સાબરકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી હિંમતનગરના સહયોગથી પ્રાંતિજ વાઘરિયા બસ સ્ટેન્ડથી પ્રાંતિજ રેલવે સ્ટેશન, તાલુકા સેવા સદન સુધી શેઠ P&R હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સાથે બેનરો અને પોસ્ટર રાખીને પક્ષી બચાવો જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરો, પક્ષી બચાવો સહિતના સૂત્રોચ્ચાર સાથે આ રેલી નગરમાં ફરી હતી. રેલીનું સમાપન પ્રાંતિજ મામલતદાર કચેરીએ થયું હતું. નગરજનો તથા તાલુકાના લોકોએ ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ન કરવા માટે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે forest in charge RK Zala, Salal forester Jayaben Rathod, પશુ ચિકિત્સક ડોક્ટર ડીપી ચાવડા, ભાજપ શહેર પ્રમુખ કુશવ બ્રહ્મભટ્ટ, મીઠાભાઈ પટેલ, નયન દેસાઈ, હસમુખ પટેલ સહિત નગરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
4 દિવસની પ્રક્રિયા ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાઇના દોરીનો પ્રતિબંધ છે અને પશુ પક્ષીને નુકસાન ના થાય તે રીતના સામાન્ય દોરીથી પતંગ ચડાવવામાં આવે. અને આજના યુવા વર્ગ પતંગ ચલાવતો હોય અને મારો સંદેશ છે કે કોઈ પણ પશુ પક્ષીને કોઈ પણ નાનું મોટું નુકસાન થાય તો આવા જીવદયા પ્રેમીઓને તરત જ કોન્ટેક્ટ કરી એમને બચાવવાનો પૂરતો પ્રયત્ન કરજો. અને જેમ આપણે ચાઇના દોરીનો પ્રતિબંધ છે એનો દૂર કોઈ ઉપયોગ ના કરતા, બસ એ જ.
સાહેબ, સરકાર દ્વારા હાઈકોર્ટ ચાઇનીઝ દોરીનો પ્રતિબંધ લાવવામાં આવ્યો છે, પણ કાલે હાઈકોર્ટ દ્વારા પણ ચાઇના સિવાય કાચવાળી દોરી પર પણ પ્રતિબંધ લાવવાનો છે, તો તમારા અધિકારીઓ દ્વારા કોઈ તપાસ કરવામાં આવી?
તો આ બાબતે સૂચના આપવામાં આવેલ છે, એટલે કાર્યવાહી ચાલુમાં છે.